બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના હરીપર ગામે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. તો મગફળી, કપાસ સહિતના પાકોને ભારે અસર જોવા મળી છે, જેને લઈને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો સતત વરસી રહેલા કમોસમી વરસાદને લઈને બોટાદ જિલ્લામાં સમગ્ર પાક નિષ્ફળ ગયો છે અને ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. તો તૈયાર થયેલો મગફળીનો પાક ખેતરોમાં પલળી જતા કાળો પડી ગયો છે અને સાથે જ ખાતર જેવો બની ગયો છે. તો તૈયાર પાક વરસાદમાં પલળી જતા મગફળી અને કપાસના પાકને નુકસાન થયું છે અને પશુનો ચારો પણ નાશ પામ્યો છે. તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોને આર્થિક ફટકો લાગ્યો છે અને લાંબા સમયની મહેનત અને રોકાણ બાદ પણ હાથવેતમાં હતો પાક પાક ત્યારે તે બરબાદ થઈ જતા ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે.
હરીપર ગામે આજે પહોંચ્યા છીએ, જે ખેડૂતોને કહેવાય છે જગતનો તાત ખેડૂત, જે કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોના પાકને જે ભારે નુકસાન થયું છે. આપણે વાડીના જે છે તેની સાથે જ વાત કરીશું, જે આપણી સાથે બેન જોડાયા છે એની સાથે વાત કરીશું. શું નામ આપનું બેન?
ભાવનાબેન સંજયભાઈ.
કયું ગામ?
સરવૈયા, હરીપર.
આજે વરસાદ પડ્યો છે, કાવો ઘેર છે.
બહુ પડ્યો છે. તે આમાં શું કરશું અમે?
શું આમ તમારા વાડીમાં નુકસાન થયું છે?
બધું નુકસાન જ છે. આમ મગફળી હાવ બહુ હળી ગઈ.
કેમ છે, હળી ગઈ છે?
જો, હા, હળી ગઈ. જો, આમાં શું લે? જો, આમાં સરકાર દે તો સારું, નકર શું કરશું અમે?
સરકારને તમે કેવી સહાય માંગો છો?
હા, સહાયમાં દે તો સારું જ છે ને.
આજે તમારે ફૂંકાઈ ગયું છે, બળન ખાક થઈ ગયું છે, ખરેખર તમારે ખાતર કહેવાય.
હા, ખાતરમાં નહીં કામ આવે, આમાં શું કામ આવે? ખેડૂત વચ્ચે વણ
હું કહે છે કે ઉપર
નકર આમાં ખેડૂત મરી જ જવાના.
તમારા વાડીમાં તમે ખર્ચો કેવો કર્યો?
વીસ હજાર ઉપર નો થાય ખર્ચો. દાડિયા મોંઘવારી, પાંચસો રૂપિયા રોજની દાડી, દાડિયાને શું કહેવા, ઘરધણી વધે. આમાં
પછી વેચવા જાવ તમે યાર્ડમાં જ્યાં જતા હોય માર્કેટમાં, ત્યાં શું તમે જે કિંમત હોય, ટેકાનો ભાવ જે સરકાર નક્કી કરે છે મગફળીનો, તો શું ટેકાનો ભાવ તમને મળે છે?
કાંઈ મળતો નહીં. ટેકામાં જાય તો પાછા દે, આમાં ઓલું છે ને ઓલું છે એમ કરીને પાછી દે અમને.
જે આ ટેકાનો ભાવ સરકાર નક્કી કરે એ પ્રમાણે ટેકાનો ભાવ મળતો નથી ને જેમ કે દાળિયાનો પણ ખર્ચો કે છે ને અંદાજે ઈવડે વીઘે કે એકરે પંદર થી વીસ હજારનો ખર્ચો કરે છે. જે હું તમને દ્રશ્યો જ બતાવીશ, જે આ આ કપા, આ જે માંડવી છે જે હાવ બહુ આમ ખાક થઈ ગઈ છે. કહેવાય છે કે આ આ માંડવી છે ને આ વાડીમાં નાખે ને ખાતરમાં પણ કામ નથી આપતી. તો આવડાને એક જ ગણ માંગ છે કે જો સરકાર અમારી સહાય સાંભળે, અમને સહાય મળે એવી અમારી આશા છે.
બેસ નાઇન્ટી ન્યૂઝ સાથે સંદીપ ઉમરાડિયા, બોટાદ.